નમસ્કાર દર્શક મિત્રો, lokmanch માં આપનું સ્વાગત છે. lokmanch માં આજે આપણે ચર્ચા કરી રહ્યા છે કે એક બાજુ ગુજરાત વધારે ચર્ચામાં એટલા માટે છે કે દરેક રાજકીય પાર્ટીઓ હવે ઇલેક્શનને ધ્યાનમાં રાખીને તૈયારીઓ કરી રહી છે અને એવામાં સત્તા પક્ષ હોય કે પછી વિરોધ પક્ષ હોય કે પછી અન્ય કોઈ પણ રાજકીય પાર્ટીઓ હોય, એ હવે બે હજાર સત્તરનું જે લક્ષ્ય છે એ ધ્યાનમાં રાખીને તૈયારીઓ આરંભતી હોય. એવામાં હવે ચોક્કસપણે ગુજરાતમાં વાયદાઓનું બજાર અથવા તો વાયદા વચનોનો માહોલ આપણને જોવા મળશે. પણ એવામાં જે વિધાનસભા ગૃહનો છેલ્લો દિવસ હોય અને વિધાનસભા ગૃહમાં ઘણો હોબાળો રહ્યો છે, પરંતુ હોબાળા વચ્ચે પણ છેલ્લા દિવસે આપણને જોવા મળી રહ્યું છે કે gauvansh હત્યાની જે વાત કરવામાં આવે છે તેના માટે એક સુધારા વિધેયક રજૂ કરવામાં આવ્યું. એટલે કે આપને ખાસ જણાવી દઈએ કે ભારતની અંદર બાવીસ જેટલા રાજ્યોની અંદર ગૌમાંસ હત્યાની વાત કરવામાં આવે કે ગૌ હત્યાની વાત કરવામાં આવે એની પર પ્રતિબંધ છે, પણ કોઈ પણ રાજ્યમાં આજીવન કેદની સજાની જોગવાઈ ક્યાંય નથી. અને પહેલીવાર જોવા મળી રહ્યું છે કે ગુજરાત સરકાર દ્વારા આ પ્રકારનું એક વિધેયક પસાર કરવામાં આવ્યું વિધાનસભા ગૃહમાં અને આજીવન એટલે કે જન્મ ટીપની સજા ફટકારવાનો કાયદો મૂકવામાં આવ્યો છે. આ કાયદો કેટલો યોગ્ય છે એ બી મહત્વની બાબત છે. બીજો સવાલ એ પણ થઈ રહ્યો છે કે આમાં જે બિનજામીનપાત્ર ગુનો સાબિત થશે એ પણ કહેવામાં આવી રહ્યું છે અને સાથે સાથે ગૌ હત્યા અટકે એટલા માટેનો આ પ્રયાસ અથવા તો આ બિલ જોવા મળી રહ્યું છે, જેમાં કોઈપણ પ્રકારના બિલમાં સુધારા વધારા સાથે આજે રજૂ કરવામાં આવ્યું છે ત્યારે અન્ય રાજ્યોની સરખામણીમાં સખત કાયદો ગુજરાત સરકાર તરફથી જોવા મળી રહ્યો છે. સવાલ એ પણ થઈ રહ્યો છે કે શું આ કાયદાનો અમલ થશે ખરી? આ કાયદાના અમલથી ગૌ હત્યા અટકશે ખરી? આવા ઘણા સવાલ થઈ રહ્યા છે કે પછી શું ઇલેક્શન નજીકના સમયમાં હોય અને ઇલેક્શન દરમિયાન જ આ પ્રકારની ગૌ હત્યાની વાત કરવામાં આવી છે, કારણ કે લાંબા સમયથી bjp સરકાર ગુજરાતમાં શાસન કરી રહી છે અને અત્યારે આ વખતે ગૌ હત્યા એટલે કે ગૌવંશની ચિંતા કરવામાં આવી છે. મારી સાથે ચર્ચામાં જોડાયા છે મહાદેવ દેસાઈ કે જેઓ પૂર્વ કોર્પોરેટર છે અને મુસ્લિમ પ્રતિનિધિ તરીકે અહેમદ પટેલ ચર્ચામાં જોડાયા છે. આ બંનેનું સ્વાગત છે સ્ટુડિયોમાં. મહાદેવભાઈ, સૌથી પહેલા તો આ ગૌહંસની જે વાત કરવામાં આવી રહી છે, જે બિલને વાત કરવામાં આવી રહી છે, જે સજાની જોગવાઈની વાત કરવામાં આવી છે, એને આપ કઈ રીતે સમજી રહ્યા છો?
આ જે કાયદો બનાવવામાં આવ્યો,
જી,
આ કાયદો એટલો કડકાઈવાળો બનાવવામાં આવ્યો છે, એને અમે માલધારી સમાજ એ રીતે જોઈ રહ્યા છીએ કે જે ભૂતકાળમાં ક્યાંક નાની મોટી ક્ષતિઓ હતી, એ ક્ષતિઓના કારણે ક્યાંક ગુનેગારો છૂટી જતા હતા.
હમ જી જી હમ બરાબર છે.
એટલે આ કાયદો અમારા માલધારી સમાજે, એમાં રબારી ભરવાડ, એમાં ઢોર રાખવામાં રબારી ભરવાડ એકલા જ નહીં, આહિર ગણો, ગામડામાં પટેલો છે, બીજી જ્ઞાતિના ઘણા લોકો છે, બધા ઢોર રાખે છે.
હમ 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 બરાબર છે.
આ બધાને લાગુ પડે છે.
જી જી જી
આજે બધા જ સમાજ આજે ખુશ છે.
હમ
એમાં ખાસ કરીને માલધારી સમાજ તો આજે સાહેબ, અમે તો બહુ ધર્મને, માતાજીને, ગોગાને માનનારો અમારો સમાજ છે.
જી જી બિલકુલ.
આજે તો અમારો સમાજ ઘેર ઘેર માતાજીના દીવા કરશે, ગોગાના દીવા કરશે કેમ કે આજે માની વેદના કોણ જાણી શકે સાહેબ?
હા, બિલકુલ બિલકુલ.
તમે કલ્પના કરો કે જ્યારે માને કાપવામાં આવતી હોય અને એના મોઢામાંથી જે ચીસ કે જે જે નીકળતી હશે એ એ કેટલી ભેંકારી હશે સાહેબ.
જી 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 બરાબર છે.
આ જે લોકો આ કરતા હતા એ તો અમે
પણ મહાદેવભાઈ, અત્યાર સુધી સરકારે વિચાર્યું આટલા વર્ષથી ગુજરાતમાં શાસન કરી રહી છે, શું કહેશો?
ના સાહેબ, કાયદો છે જ.
હમ
હું એમ હું તમને એ જ કહું છું કે કાયદો હતો, પણ ભૂતકાળમાં શું હતું કે પાંચથી સાત વર્ષની સજા હતી, પચાસ હજાર રૂપિયાનો દંડ હતો, એટલે એના અને વાહન જપ્ત નહોતા થતા.
જી હા બિલકુલ. જી જી હમ હમ હમ
આ વખતે સરકારે જે એમાં માઇક્રો લેવલે ધ્યાન આપ્યું, આપણી આદરણીય vijay rupani ની સરકાર, નીતિનભાઈની સરકાર અને અમારા કાયદા મંત્રી પ્રદીપસિંહજી, આ ત્રણેય લોકોએ જે આમાં નાનામાં નાની ક્ષતિઓ દૂર કરી.
જી જી હા બિલકુલ. જી હમ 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 બિલકુલ.
સૌથી મોટી વાત તમને કરું કે જે આ ગાયો ચોરનારા અને ગાયોને ઉઠાવીને કાપનારા લોકો હતા એનું વાહન રાજ્ય સાથ થશે.
જી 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 ઓકે.
માનો કે વાહન પકડાશે તો એ વાહન એ છોડાઈ નહીં શકે કોઈ દિવસ, એ રાજ્યમાં જમા થઈ જશે.
હા બરાબર છે, બરાબર છે.
એની સામે દંડની ઓછામાં ઓછી આજીવન કેદ, દસ વર્ષથી ઓછી તો નહીં જ, આજીવન કેદની સજા.
હમ ઓકે. જી જી જી
એટલે જેમ માણસને મારવું કે ગાયને મારવી.
નહીં, પણ આ વધારે પડતું ઉત્સાહમાં આવીને સરકારે નિર્ણય લીધો એવું નથી લાગતો? કારણ કે આજીવન સજાની વાત કરી રહ્યા છે.
ના સાહેબ, આમાં આમાં ઉત્સાહ કરતા એક પોતાની શું કહેવાય એક સંસ્કૃતિનો સવાલ છે.
હા
ગાય માતા એ આપણા ભારત દેશની માતા છે, એ કોઈ એક વર્ગની નથી, જેનામાં આપણે તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ છે.
બરાબર છે, બિલકુલ. ચોક્કસ.
આજે બી આપણા ઘરમાં તમે જુઓ પહેલી રોટલી ગાયની બને છે. આજે આપણા ઘરમાં તમે જુઓ આપણે પહેલી રોટલી ગાયની બનીને ગાયને ખવડાવતા હોઈએ, પછી આપણે જમતા હોઈએ.
બરાબર છે, બિલકુલ. જી જી ચોક્કસ. બિલકુલ.
અને એની અંદર જો આ પ્રમાણે ગાયો ચોરી અને એને કતલખાને લઈ જવામાં આવે, એ ઘઉંના નાના વાસણાઓને કાપીને એનો ખોરાક માટે ઉપયોગ કરવામાં આવે, સાહેબ આ કેટલા આ કઈ વિકૃતિ ગણાયા?
હા જી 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 બિલકુલ. પણ અહેમદભાઈ અહેમદભાઈ મોદી શાસન ગુજરાતમાં જોવા મળ્યું ત્યારથી જ આ કાયદામાં સુધારો કરી શક્યા હોત, અત્યારે જ કેમ
સાહેબ, આમાં હું તો સૌથી પહેલા ગુજરાત સરકારને અભિનંદન એટલા માટે આપીશ કે એણે પોતાની સામાજિક જવાબદારી નિભાવી.
નહીં? આજથી બહુ વર્ષ, પંદર વર્ષ પહેલા સમજી શક્યા હોત અહેમદભાઈ, પંદર વર્ષ પહેલા સમજી શક્યા હોત, પંદર વર્ષ પહેલા બી સમજી શક્યા હોત.
સરકાર ભલે આમાં તો આ તો જે સમાજોની જે જવાબદારી છે, સમાજોની જે જવાબદારી છે, જે સમાજોની જવાબદારી સમાજોએ અદા કરવાના બદલે જે સરકારે પહેલ કરી છે એને હું આવકારું છું.
ગાયની ચિંતા અત્યારે થઈ રહી છે. હમ જી અત્યારે જ કેમ પણ અહેમદભાઈ, અત્યારે જ કેમ?
અને હું તો એમ કહેવા માંગુ છું હું તો એમ કહેવા માંગુ છું કે વર્ષોથી અનાધિકારથી જે આપણી ભારતીય જે ભારતીય સંસ્કૃતિમાં એક ગાય જે એક માનવીય જીવન સાથે તારાવાળાની જેમ બનાવેલી છે અને એના વગર માનવ મૂલ્યોનું કોઈ પણ પ્રગતિ કે કોઈ પણ જે પગલું છે એ આગળ ના વધી શકે.
હમ હા હા જી હા બિલકુલ.
તો હું તો એમ માનું છું કે આ ગુજરાતની સરકારે જે પહેલ કરી છે એને બધા સમાજોએ વધાવીને
હા જી નહીં, બધા વધાવી રહ્યા છે. કદાચ વિરોધ પક્ષ હશે તો બી સમર્થનમાં જ રહેશે, પરંતુ અત્યારે સવાલ એ થાય છે કે ચૂંટણી ટાણે જ આ પ્રકારનું બિલ રજૂ કરવામાં આવ્યું છે, એટલે ગાયની ચિંતા ખરા અર્થમાં નથી થતી એવા આક્ષેપ થઈ રહ્યા છે.
ગાયની ચિંતા ગાયની ચિંતા તો સાહેબ અત્યારનો વિષય નથી, જમાનાઓથી આદિકાળથી ઋષિ મુનિઓના ટાઈમથી આપણે કરતા આવ્યા છે.
હમ બિલકુલ.
પરંતુ આ સરકારે જે પહેલ કરી છે એ સરકારને આપણે બિરદાવવી જોઈએ.
હમ
અને આ જે સજાની જે જોગવાઈ છે, હું તો એમ માનું છું કે રાજા અકબરથી લઈને ઔરંગઝેબ સુધીના જે જે રજવાડાઓ હતા અને જે ક્ષત્રિયોથી લઈને જે પણ જે રાજ્યો જે રાજ કરી ગયા છે એમના જમાનાઓમાં પણ મૃત્યુદંડની સજા તો હતી જ.
જી હા હા હમ હમ
એવું નથી કે ભાઈ અત્યારે આ કાયદાઓ કરાયા છે, પરંતુ તો એમ માનું છું કે જે પણ
બરાબર છે. અહેમદભાઈ, કેન્દ્રીય ગૌ હત્યા માટે કેન્દ્રીય કાયદો ક્યાંય નથી સમગ્ર ભારતમાં, ખાલી રાજ્યોમાં રાજ્ય સરકાર નક્કી કરીને કાયદા બનાવે છે. એમાં ગુજરાત સરકારે પહેલ કરી આ આજીવન કેદની જન્મટીપની, પણ આવકારે છે, આવકારે છે, પણ ઇલેક્શન લક્ષી જોવા મળી રહ્યું છે, ચૂંટણી લક્ષી જોવા મળી.
તો એની પહેલને આપણે આવકારવી જોઈએ, એની પહેલને આપણે આવકારવી જોઈએ. આ ઇલેક્શન લક્ષી અને ના ગણાય. ઇલેક્શન લક્ષી કોઈ પણ બાજુ જે એક જે તમે સિક્કાની બાજુને તમે જોડી દો છો અને કોઈ એક સમાજને ફિટ કરી દો છો, એ કોઈ પણ સમાજે પોતાના માથે લેવાની જરૂર નથી.
જી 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 જી
હું તો એમ માનું છું કે ગાય કોઈ એક વ્યક્તિ, કોઈ કોઈ એક સંપ્રદાય કે કોઈ એક ધર્મની નહીં, પરંતુ સર્વ સમાજની, જે સમાજનું જેના ઉપર જે નિર્વાહ ચાલતું હોય, અને હું તો એમ કહું છું કે વેદથી લઈને કુરાન સુધી, જેમાં વેદથી લઈને કુરાન સુધી
હમ હમ ઓકે હા મહાદેવભાઈ, રખેવાળ ગાય, ગાયના રખેવાળ તો ગાયની હત્યા ના કરે, તો એવો કયો વર્ગ પ્રભાવિત થાય છે કે ગુજરાતમાં ગૌ હત્યા આટલી બધી જોવા મળે?
આ તો બધા ખુશ થવું જોઈએ ને. જે પણ કાયદો આવે બધાના બધા સમાજો માટે સારું છે ને, બધા સમાજો માટે સારું છે
નહીં, મહાદેવભાઈને પૂછું. મહાદેવભાઈ, મહાદેવભાઈ મહાદેવભાઈ શંકા તો ન જ શંકા તો ન જ જાય, શંકા ન કરવી જોઈએ એવું પણ આપણે માની શકીએ
ને શંકા કરવી પણ ના જોઈએ.
હું
કે રખેવાળ જે સમાજ છે ગાયનો એ તો હત્યા ના જ કરે, તો કયો વર્ગ હત્યા કરતો હતો કે આટલી બધી?
બે પાંચ ટકાના બે પાંચ ટકા લોકોના લીધે, બે પાંચ ટકાના લીધે
અહેમદભાઈ, મહાદેવભાઈ મહાદેવભાઈને પૂછું. મહાદેવભાઈ,
હું હું તમે આ ઘટનાને તમે રાજકારણ કે ચૂંટણી સાથે ના ના આ તમે એક તો પહેલા ના વચ્ચે તમે એક જે વાત બોલ્યા, તમે એના રાજકારણ સાથે એટલા માટે ના સાંકળો કે તમે કર્મની કઠણાઈ જુઓ કે અત્યાર સુધી કોંગ્રેસ શાસને જે તુષ્ટિકરણની રાજનીતિ અપનાવી હતી.
નહીં, રાજકારણ સાથે નહીં, સૌથી પહેલા શંકા જ આવી છે. હા જી જી હમ બરાબર છે.
તમે આ વખતે બી જુઓ કે જ્યારે આ કાયદો પસાર થતો હતો તો ના, તમે મારી વાત સાંભળો, આ કાયદો જ્યારે પસાર થતો તો કોંગ્રેસ ગૃહમાં ગેરહાજર રહી, કમસે કમ એને સમર્થન આપવું જોઈએ અથવા વિરોધ કરવો જોઈએ.
હા, અને bjp ધ્રુવીકરણની રાજનીતિ અપનાવે છે, આક્ષેપ છે મહાદેવભાઈ. હા જી નહીં, કોંગ્રેસને એવો ખ્યાલ જ નતો કે આ બિલ પાસ થવાનું છે, આવી ચર્ચા કરવાનો સમય જ નથી આપ્યો ને.
ગૃહમાં ટેબલ ઉપર કાયદો પસાર થવાની કે ખાનગીમાં સાહેબ, ખાનગીમાં કાયદો પસાર થઈ ગયો
નહીં, પ્રથમ બેઠક માટે એમણે વિરોધ કર્યો અને એમને ખ્યાલ જ નતો કે આ પ્રકારનું છેલ્લા દિવસે બિલ રજૂ થવાનું છે.
નહીં, બિલ ના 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 ના, એવું કોઈ દિવસ કોઈ પણ બિલ પસાર કરવાનું હોય તો એ ખાનગીમાં પસાર ના થાય, એ જાહેર થાય, બધાને જાણ કરવામાં આવે, એમાં એ લોકોનો ઓપિનિયન પણ લેવામાં આવે.
હમ ઓકે હમ નહીં લેવામાં આવે ને, ઓપિનિયન ક્યાં લેવામાં આવે છે?
ના લીધા ને, હું એ જ કહું છું કે એમને સૂચન આપવું પણ નથી, એમને શું છે કે વિરોધ કરવો પણ નથી અને જોડાવવું પણ નથી.
કોઈ સૂચન જોવા નથી મળતા. જી જી જી
એ ભૂતકાળમાં આજે એમની જે પેલી નરોવા કુજરોવાના કારણે આજે એમની દશા થઈ છે.
જી જી જી
આજે યુપીમાં દશા કેમ ખરાબ થઈ તમને ખબર છે?
હજુ થવાની જ છે.
બિલકુલ.
એ નરોવા કુંજરોવાના કારણે યુપીમાં દશા એમની ખરાબ થઈ.
નહીં નહીં, આપ કોંગ્રેસની ચિંતા ના કરો, કોંગ્રેસની ચિંતા ના કરો.
સાહેબ મને વાત મારી પૂરી કરવા દો, મને વાત પૂરી કરવા દો.
સવાલ એ થાય છે કયો વર્ગ.
યુપીમાં યુપીમાં ગાયોનો શ્રાપ લાગ્યો, એના કારણે લોકો ઘેર બેઠા.
જી નહીં, આપણે એ સવાલ નથી
સાચી વાત છે,
યુપીમાં હાઈએસ્ટ ગાયો કપાતી હતી.
મહાદેવભાઈ, મહાદેવભાઈ સવાલ એ નથી કે કોંગ્રેસ કેમ હારી છે.
સાચી વાત.
આપણે અત્યારે કોંગ્રેસની ચર્ચા નથી કરતા.
ના, એ સવાલ પણ જોડવો પડશે સાહેબ.
ના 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 ગૌ હત્યાની વાત કરીએ
અમે તો આને ધર્મ સાથે
અને ગાયોના મુદ્દાને
છીએ.
અમે
નહીં, આપ રખેવાળ છો, આપ હત્યા કરો છો,
રાજકારણ સાથે જોડવાની કોઈ જરૂરત જ નથી. આ તો સમાજ,
કોઈ ના કરે.
આપ ગૌ હત્યા કરો છો, તો કયો વર્ગ હત્યા કરે છે?
આ તો એક સામાજિક જવાબદારી
હું તમને જે
નહીં
ગુજરાત સરકારે નિભાવવી છે.
પણ કરતો હોય આને આમે શું છે કે આ એક વસ્તુને કોઈ અમુક લોકોએ આને ધંધા સાથે જોડ્યું કે ભાઈ આ કાપીને એનો વેપાર.
અહેમદભાઈ એક મિનિટ, કયો વર્ગ હત્યા કરે તો પછી? હા, એવો વર્ગ કયો?
હું એ જ કહું છું કે આ જે વર્ગ આને ધંધા સાથે જોડી અને ગાયની ચોરી કરી અથવા તો ક્યાંકથી લઈ અને એને કાપીને એનું વેચાણ કરી અને પૈસા કમાવા,
હા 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 એવા લોકો કોણ? એવા લોકો કોણ? હિન્દુ અથવા
એ ગમે તે
એવા લોકો જે પણ હોય
ગાયના રખેવાળ?
વ્યક્તિ દેશદ્રોહી તત્વો છે, રાષ્ટ્ર વિરોધી તત્વો છે,
નહીં, એ ગાયના રખેવાળ છે, એ લોકો ગાયના રખેવાળ છે.
એ એને એને કોઈ કોમ નામ આપે
આ રાષ્ટ્ર તત્વો છે એને કડકમાં કડક સજા થવી જોઈએ.
અહેમદભાઈ એક મિનિટ, અહેમદભાઈ હું મહાદેવભાઈને પૂછું છું, એવા રખેવાળ કો
એને કોઈ કોમનું નામ આપ્યા સિવાય હું તો એટલું કહું છું કે દેશ વિરોધી છે, રાજ્ય વિરોધી છે, રાષ્ટ્ર વિરોધી છે,
હા હમ જી જી
વિકાસ વિરોધી છે,
એમને નસીહત થવી જ જોઈએ.
બિલકુલ,
બિલકુલ
અને એમના માટે આજે કાયદો બનાવ્યો, હું તો કહું છું હજુ કોઈ ફાંસી કરવી જોઈએ અમને,
હા, એટલે આ કાયદાનો દુરુપયોગ પણ થઈ શકશે ને મહાદેવભાઈ?
બિલકુલ નહીં થાય.
બિલકુલ નહીં થાય.
નહીં, જન્મ ટીપની સજા છે, ગાયની હત્યા માટે છે, કોઈ વ્યક્તિનું મર્ડર થાય છે એમાં વ્યક્તિ છૂટી જાય છે, તેમાં આજીવન જન્મ ટીપની સજા થતી નથી, અને એમાં ગૌ હત્યાની વાત કરી છે તો આપને નથી લાગતું કે દુરુપયોગ થઈ શકે છે?
તો આમાં પણ પુરા નહીં થાય, આમાં પણ પુરાવા જોવાશે, ચોરનાર કેવી રીતે એને ચોરી છે, કયા વાહનમાં ચોરી છે, એ ક્યાં લઈ જતો હતો, ક્યાં પકડાયો છે, આ બધું જોવાશે.
હા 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 પણ ગુજરાતમાં કાયદો વ્યવસ્થા જો એના માટે પણ ચર્ચા લોકો કરી રહ્યા છે કે કાયદો વ્યવસ્થા દિવસે ને દિવસે કથળી રહી હોય, એવામાં આપને નથી લાગતું કે આનો મિસયુઝ કોઈ કરશે, દુરુપયોગ કરશે?
એને કઈ ઘેરથી ઉપાડી કે સાહેબ કાયદો વ્યવસ્થા તો ગુજરાત મોડલથી આખો દેશ જીત્યા.
હમ નહીં નહીં, હું નહીં તો પછી આ કાયદો bjp નો છે, આ રાજ્ય સરકાર નહીં નહીં મહાદેવભાઈ, આપ bjp ની વાત કરો છો, આ કાયદો bjp નો છે કે રાજ્ય સરકારનો છે?
અત્યારે એસી ટકા ભારત દેશમાં એસી ટકા ભારત દેશમાં કમળ છે સાહેબ. જો અહીંયા એ સમગ્ર દેશનો છે, સમગ્ર દેશની લાગણી છે.
નહીં નહીં નહીં, આ દેશનો નથી, ના ના, આ રાજ્ય ગુજરાત સરકારની વાત છે.
હું એ જ કહું છું, ગાય માતા ભારત દેશની માતા છે,
આ કાયદો રાજ્ય સરકારનો કે bjp નો છે? નહીં નહીં, સવાલ એ છે,
બધા સમાજની માતા છે.
હું તમને એ સમજાવું છું. અને ગુજરાત રાજ્ય ભારતમાં આવે છે સાહેબ, હું એ જ કહું છું, ગુજરાત રાજ્ય ભારતમાં આવે છે.
કાયદો bjp નો છે, bjp નો છે કાયદો કે રાજ્ય સરકારનો છે? નહીં, આપ ગુજરાત મોડલમાં bjp ની વાત કરો છો એટલા માટે.
હું એ જ તમને કહું છું.
હમ હા હા જી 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 હા,
તમે કહો કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળેલી, તમે જે વાત કરી સાહેબ, સ્થિતિ કથળી હોત તો આજે ગયા ઇલેક્શનમાં સાહેબ કલ્પના કરો, આજ સુધીના ઇતિહાસમાં લોકસભામાં છવ્વીસે છવ્વીસ બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતી.
બહુ સરસ. મહાદેવભાઈ, કથળેલી છે એનું એનું ઉદાહરણ આપું તમને, એનું ઉદાહરણ આપું.
જો કાયદો વ્યવસ્થા જો કથળી હોત,
તમે ચલો માનો છો મહાદેવભાઈ કે ગૌ હત્યા ગુજરાતમાં થઈ છે, માનો છો? અત્યાર સુધી ઘણી બધી ગૌ હત્યા થઈ છે, માનો છો?
ગૌ હત્યાથી એને સજા પણ થઈ છે, સજા પણ થઈ છે.
નહીં માનો છો થઈ છે? થઈ છે? નહીં નહીં નહીં, એવા દાખલા બતાવો ને સજા થઈ હોય, કેટલા દાખલા બતાવો?
કેમ? અરે હું તમને સમજાવું છું, સજા થઈ છે, હું અત્યારે રેકોર્ડ નથી લાવ્યો, સજા થઈ છે, પણ સરકારે પડી.
હા, નહીં તો સજા થઈ હોય તો કાયદામાં સુધારા કરવાની જરૂર જ નથી.
હું સમજાવું તમને, હું હું એ જ કહું છું, હું એ જ તમને આજે આજ આ બસ આમાં આપણે આ સમજવાની જરૂર છે કે આ સરકાર શું કરવા માંગે છે.
નહીં, સુધારાની જરૂર નથી. જણાવો. હા જણાવો. બિલકુલ બિલકુલ જી હમ
કાયદો હતો ભારત દેશમાં, તમે જેમ કહ્યું ત્યાં પણ કાયદો છે.
હમ
ગુજરાત સરકારે આ કાયદાને કડકાઈ ભર્યો બનાવ્યો, એટલો કડક બનાવ્યો કે ભૂતકાળમાં શું થાય કે એક ટ્રકની કિંમત વીસ લાખ રૂપિયા.
બરાબર છે.
સાહેબ મારી વાત સાંભળો, હવે હવે દાખલા તરીકે કોઈ કોઈ પકડાય કોઈ પકડાય તો એ શું થાય કે એના જામીન થઈ જાય.
કાયદાનો અમલ નથી થતો એટલે કાયદો કડક બનાવ્યો, કાયદાનું અમલ નથી થતું. હા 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 પણ અહેમદભાઈ, અહેમદભાઈ કાયદાનો અમલ થતું હોત, નહીં
પછી પછી જે જે મેન કરવા વાળો હોય,
એક મિનિટ, એક મિનિટ,
નહીં, કાયદાનો અમલ થતો હોત તો ગૌ હત્યા ના થાત ને.
જે કરવા વાળો હોય, આ વેપાર જે કરવા
કાયદાનો અમલ
શું
આ
ગુજરાતમાં થતો હોત,
રાષ્ટ્રીય ધરોહરને બચાવવાની જવાબદારી આપણી નથી?
વેપાર જે કરવા સાહેબ
શું રાષ્ટ્રીય
દરેક સમાજની છે ને,
આ વેપાર
ધરોહરને બચાવવાની જવાબદારી આપણી નથી?
તો આ કસાઈઓ કયા વર્ગમાંથી આવે છે? પણ અહેમદભાઈ
આ
તો એમાં
કસાઈ
વેપાર
ગુજરાત સરકારે પહેલ કરી, એમાં શું ખોટું છે?
આ
ને પહેલની વાત નથી, અમે વિરોધ નથી એમાં પહેલનો.
નહીં, ગુજરાત
આ કોઈ પણ વર્ગ હોય,
નહીં નહીં અહેમદભાઈ, એ તો વિરોધ પક્ષ વિરોધ કરશે, અહીંયા ચર્ચા તટસ્થ કરી રહ્યા છે આપણે વિરોધ
સરકારે એમાં પહેલ કરી, એમાં શું ખોટું છે? બે પાંચ ટકા રાષ્ટ્ર વિરોધી તત્વોના લીધે અગર પંચાણું ટકા સમાજ સુધારવા માંગતો હોય તો એમાં શું વાંધો છે?
બહુ સારી બાબત છે ને, પણ આટલા બધા લેટ કેમ જાગ્યા છે સવાલ એ થાય.
લેટ નથી, લેટ નથી.
એક મિનિટ એક મિનિટ, નહીં નહીં, એક સામાન્ય માણસને અહેમદભાઈ સવાલ થાય છે કે તો આટલી કડકાઈ અત્યારે કેમ, આટલી કડકાઈ અત્યારે કેમ?
વર્ષોથી હંમેશા ગૌ રક્ષા માટે વર્ષોથી આપણી એક સંસ્કૃતિ રહી છે, આપણી એક સંસ્કૃતિ રહી છે કે
હું કહું તમને,
હા,
સાહેબ ગૌ રક્ષા કરવાની જવાબદારી સમાજના
હું કહું સાહેબ,
કાયદાનો અમલ નથી થતો, એટલા માટે અત્યારે કડકાઈ કરી?
દરેક સમાજ દરેક સમાજની રક્ષા કરતા આવ્યો છે જમાનાઓથી.
હું ના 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 અમલ થતો હતો, કાયદાનો અમલ થતો હતો.
જી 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 આપ આપ બોલો.
પણ હું તમને એ સમજાવું છું, તમે સહેજ મને મને બે બે એક મિનિટ બોલવા દો સાહેબ, મને બોલવા દો.
ચોક્કસ ચોક્કસ. જી
કાયદા કાયદો હતો, કાયદાનો અમલ થતો હતો, પણ એમાં જે મેં તમને કહ્યું કે એમાં પાંચ કે સાત વર્ષની સજા હતી, પચાસ હજારનો દંડ હતો, ગાડી જે પકડાય છૂટી જતી હતી.
જી બિલકુલ. હમ જી ઓકે. આ તો તર્ક ના કહેવાય મહાદેવભાઈ, એ પણ આ તર્ક ના કહેવાય.
મારે સાહેબ મને સાંભળો તો ખરા. હવે આ કાયદો કેમ, આ કાયદામાં શું ચેન્જ કર્યું છે?
બધા રાજ્યો, બાવીસ રાજ્યોમાં જે નહીં નહીં જે સર
હવે આપણે આજીવન કેદ, દસ વર્ષથી ઓછી સજા નહીં, પાંચ લાખનો દંડ, ગાડી કાયમ માટે રાજ્ય સાથ થશે, ગાડી નહીં છૂટે.
ઓકે હા હા ઓકે ચલો ઠીક છે.
સાહેબ તમે સમજો, આમાં બી આમાં બી બિચારા અમુક લોકો ખોટા કેવા મળતા હતા કે જે મૂળ ધંધો કરવા વાળો હોય એ ઘેર બેસી રહે, બિચારો કોઈ ગરીબ માણસ હોય એ ડ્રાઈવર બની જાય.
હમ હા બિલકુલ. તો જન્મ ટીપની સજામાં દુરુપયોગ થઈને બી કોઈ નિર્દોષ મરી જશે ને?
મારી વાત સાંભળો, હું એ જ કહું છું, એટલે ગરીબ માણસ હતો ને એ જેલમાં જતો હતો.
પણ હવે જે કડકાઈ છે એમાં બી નિર્દોષ માણસ મરી શકે છે,
ના, આમાં તો જે
બધા
મિસઉપયોગ થઈ શકે છે.
જો આમાં જે આ આ ગૌવંશ માંસ જે રાખશે,
પાસાઓ.
જી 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 બિલકુલ બિલકુલ.
જે હેરફેર કરશે, જે વેચાણ કરશે, જે પ્રદર્શન કરશે, દેખાશે ક્યાંય પણ, એને પણ છોડવામાં નહીં આવે.
ઓકે
આમાં ખાલી હેરફેર કે કાપે છે ને પકડાય છે એમ નહીં, કદાચ ક્યાંક એને વેચવા માટે દુકાનમાં લઈને બેઠો હશે ને તો પણ એને સજા થશે
ઓકે હમ એમ નહીં મહાદેવભાઈ, સવાલ એ થાય કે આટલી બધી કડકાઈ કરવાનું કારણ આપણે શું માની શકીએ કે દરેક બાવીસ રાજ્યોની મેં આપણે વાત કરી, બાવીસ રાજ્યોની અંદર ગૌ હત્યા માટે પ્રતિબંધની વાત છે અને ત્યાં કાયદો કામ કરી રહ્યો છે, ત્યાં સજાનો જે જોગવાઈની વાત કરો છો એમાં બહુ એટલો બધો ફરક નથી, પણ નહીં એટલો બધો ફરક નથી જેમ આપણે કીધું રકમની વાત છે, સજાના સાત વર્ષ કે પાંચ વર્ષની વાત છે, પણ ગુજરાતમાં એનો મતલબ એવું થયું કે ગૌ હત્યા એટલી બધી થાય છે કે ગુજરાત સરકારે જ આટલી બધી કડકાઈ કરવી પડી, અને એ બી બે હજાર સત્તરના ઇલેક્શનના છ મહિના પહેલા.
છે.
શું કહેશો?
સાહેબ જુઓ, કોઈ પણ કાયદો બનાવ્યો એટલે વધુ થતો હતો એટલે બનાવ્યો એવું માનવાની જરૂર નથી.
કારણ તો હોય ને, કારણ તો હોય ને.
ના, હું તમને જ કહું છું, કોઈ પણ કાયદો બન્યો હોય એટલે વધુ થતું હતું એટલે બને એવું માનવાની જરૂર નથી.
સરકારે તો પછી કેમ કડકાઈ કરી? નહીં, સરકારે કડકાઈ કેમ કરી તો પછી?
પણ હું તમને એ જ કહું છું, અત્યારે હું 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 સાહેબ એ જ કહું છું કે અત્યારે આદરણીય મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી જૈન સમાજમાંથી આવે છે, જૈનમ જયતી શાસનમાં માનનારી સરકાર છે.
સરકારી નિષ્ફળતા છે એટલે કડકાઈ થઈ છે. હા જી જી. ઓ એટલે મોદીજી નતા વિચારતા,
નીતિનભાઈ પટેલ પટેલ સમાજમાંથી આવે છે. મોદી નીતિનભાઈ પટેલ સાહેબ પટેલ સમાજમાંથી આવી, એ બી પરંપરાગત ઢોરનો ધંધો કરવાવાળા હતા.
મોદીજીએ જે કરવું હતું જે વિજય રૂપાણીજીએ કર્યું.
આપણા કાયદા આપણા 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 ગૃહમંત્રી પ્રદીપસિંહ એ સાહેબ ક્ષત્રિય છે, એ તો ક્ષત્રિયો તો પરંપરાગત વર્ષોથી ગાયની રક્ષા કરતા સાહેબ, એમના તો ધડ કપાયા અને એમના માથું કપાયના ધડ લડ્યા, એ સમાજમાંથી આવેલા લોકો છે.
બિલકુલ. હમ તો આપ આ લોકોની રાહ જોતા હતા? નહીં મહાદેવભાઈ, આપ આ લોકો એટલે આ લોકોની રાહ જોતા હતા મહાદેવભાઈ આપ? એટલે આપ આ લોકોની રાહ જોતા હતા?
ના સાહેબ, એ લોકો
નહીં, પ્રદીપસિંહ જાડેજા, વિજય રૂપાણીની રાહ જોતા હતા કે મોદીજી કરી શક્યા હોત?
ના સાહેબ એવું નથી, ના ના એવું નથી.
એનો મતલબ કે મોદીજી ના કરી શક્યા.
તમે એવું એવું તમે માનશો જ નહીં.
આપે કીધું વિજય રૂપાણી જૈન છે, આપે કીધું ને
આ નરેન્દ્રભાઈએ તો જે કાયદા અને જે ગુજરાતનો જે સાહેબ વિકાસ કર્યો છે ને, તે આજે દેશે એમને વડાપ્રધાન બનાવ્યા છે સાહેબ.
કરી શકત ત્યારે જન્મ ટીપની સજા કરી શકત ગુજરાતમાં હતા ત્યારે.
વડાપ્રધાન એટલે બનાવ્યા છે એમને, તમે સમજો, કોઈને કલ્પના નહોતી આજ સુધીના ઇતિહાસમાં ત્રીસ વર્ષ પછી આટલી સ્પષ્ટ બહુમતી વડાપ્રધાન બન્યા.
પણ ગુજરાત નહીં નહીં એ એ સમગ્ર દેશનો મુદ્દો છે. નહીં, એ દેશનો મુદ્દો, આપણે લોકસભાની વાત નથી કરતા અહીંયા. પણ મેં તમને કારણ નથી પૂછ્યું મહાદેવભાઈ કે મોદીજી ગુજરાતમાંથી વડાપ્રધાન કેમ બન્યાનું કારણ નથી કીધું.
ગુજરાતમાં તેર વર્ષ સુધી મુખ્યમંત્રી રહ્યા સાહેબ. આ રાજકીય ઈચ્છા શક્તિ વગર આવું કામ ના થાય.
ચોક્કસ આ જ ઈચ્છા શક્તિ.
જે સરકારની દ્રઢ રાજકીય ઈચ્છા શક્તિ હોય લોકોની ભલું કરવાની, ખોટું થતું તો અટકાવવાની.
હા બિલકુલ જી.
અત્યારે સાહેબ તમે જુઓ આપણા ગુજરાતમાં અને યુપીમાં શું ડિફરન્સ છે, તમે ના તમે જુઓ સાહેબ, ના તફાવત તો જોવો પડશે ને સાહેબ.
હમ નહીં, આપ તફાવત ના કરો, આ ઇલેક્શન નથી મહાદેવભાઈ. આ ઇલેક્શન તો પછી હું તમને કહી દઉં, હવે bjp શાસન જે છે આસામમાં, ત્યાં ગૌ હત્યા પર પ્રતિબંધ નથી. કહો મને કેમ?
આવી જશે, ચિંતા ના કરો, બધે આવી જશે.
કેમ પણ કેમ કેમ નથી પણ?
પણ રાતોરાત હવે એક દિવસમાં તમે કહો બધું થઈ જશે.
નહીં, એટલે એટલે રાહ જોતા હતા કે શરૂઆત ગુજરાતથી જ કરવામાં આવે.
ત્યાં છે કે નહીં મને માહિતી પૂરી નથી એટલે હું નથી બોલતો.
નહીં, હું તમને કહું છું ને કે નથી
એક
નહીં, હા હું તમને
નથી.
મિનિટ, એક મિનિટ, એક મિનિટ,
જ કહું છું.
અહેમદભાઈ આપ જણાવો.
હું તમને એક પ્રશ્ન પૂછવા માંગુ છું ભાઈ, કે સમાજોમાંથી અગર દૂષણ દૂર થતા હોય, કોઈ પણ નહીં, આ દૂષણ છે, આ રાષ્ટ્ર વિરોધી તત્વોનું દૂષણ છે.
જી જી જી, કશું જ ખોટું નથી, કશું જ ખોટું નથી. હા, દૂષણ છે તો બહુ સરસ વાત છે, બિલકુલ.
બે પાંચ ટકા લોકોના હિસાબથી અગર આખો સમાજ બદનામ, કોઈ પણ સમાજ બદનામ થાય અને એવા સમાજમાંથી આવું દૂષણ દૂર થાય અને એ સમાજ પ્રગતિના વિકાસના પંથે જાય અને એમાં ગુજરાત સરકારે પહેલ કરી છે, તો ભાઈ એમાં ખોટું શું છે?
હમ હમ હા હમ પણ એનો વિરોધ ક્યાં છે?
નહીં, વિરોધ નથી તો તમારે વિરોધ નથી તો સારું છે ને.
એ તો વિરોધ પક્ષ કરશે, એ વિરોધ પક્ષ કરશે. અહીંયા સામાન્ય પ્રજાને એ પણ જાણવાનો હક છે કે અત્યારે આ સમયે સરકાર કેમ જાગે છે.
સામાન્ય પ્રજા જાણે છે, સામાન્ય પ્રજાને સાહેબ અમે તો વર્ષોથી અમે તો વર્ષોથી ગાયનું જતન કરતા આવ્યા છે.
નહીં નહીં, મહાદેવભાઈ કીધું એટલા માટે કે જૈન જૈન બંધુ ભેગા થાય, પ્રદીપસિંહ જાડેજા ભેગા થાય એટલા માટે.
અમે તો વર્ષોથી નહીં, અમે તો વર્ષોથી ગાયનું જતન કરતા આવ્યા છે અને આ તો એક જાતનો ભાગ છે અને આ ભાગનો પ્રકલ્પ ગુજરાત સરકાર બની છે તો એમાં આપણે એને પ્રોત્સાહિત કરવી જોઈએ.
અરે ગુજરાતમાં રોજગારીનો સવાલ ઉભો. અહેમદભાઈ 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 હમ તો કરીએ જ છે ને, બધા જ કરી રહ્યા છે.
હા હા, તો બરાબર છે, એમાં શું ખોટું છે?
પણ અહેમદભાઈ સવાલ એ થાય કે ગુજરાત નહીં, ગુજરાતમાં
બધા સમાજોએ આ કાયદાને વધાવ્યો છે, બધા સમાજોએ આ કાયદાને વધાવ્યો છે.
ગુજરાતમાં અત્યારે હા બસ વધાર્યો છે. હવે સવાલ એ થાય છે કે જે વિરોધ પક્ષના આક્ષેપ છે, હું તમને કારણ આપી દઉં.
જી,
એક બાજુ એન્ટી ઇન્કમન્સી ગુજરાતમાં bjp ની જોવા મળે, સાંભળજો પહેલા.
અચ્છા
બીજી બાબત, જે પાટીદાર અનામત આંદોલન હોય, દલિતનું હોય, એવામાં ઇલેક્શન નજીક આવતું હોય ત્યારે આક્ષેપ એવો કરવામાં આવે છે કે આ સરકાર પાસે શું ગુજરાતની બેરોજગારીનો સવાલ નથી આવતો?
જી
ગુજરાતમાં ગૌચરની જગ્યા જે છે એવો પણ આક્ષેપ છે કે ગૌચરની જગ્યા આ સરકારે ઉદ્યોગપતિને સસ્તામાં આપી દીધી છે, ગૌચરની જગ્યા ઓછી થઈ ગઈ છે, કદાચ એ વાત સ્વીકારતા હશે મહાદેવભાઈ.
સાહેબ, આ બધાના આક્ષેપો સાચા હોય તો પાંચ વર્ષથી આ
નથી સાહેબ, નથી.
એટલે ગૌચરની જગ્યા
હા
લોકો અમારી પાછળ આદુ ખાઈને
ગુજરાતમાં ઓછી થઈ નથી.
હા તમે
પડ્યા છે. આ લોકોના આક્ષેપો સાચા હોય તો પાંચ વર્ષથી એ આદુ ખાઈને પડ્યા છે, તાલુકા જિલ્લાથી લઈને એમના વિરોધ પક્ષમાં બેસવા લાયક નથી રહ્યા.
હા, એટલે આક્ષેપ સાચા હોય તો આપના આક્ષેપ સાચા એટલે સત્તામાં આવી જશો, એટલે આપ સત્તા મેળવવા માટે આક્ષેપો કરશો તો
નહીં, સત્તા નથી. આ અમારું સામાજિક જે સમાજો છે એ સમાજો સમાજને સમાજને જોડવા સાથેનું કામ છે
હમ નહીં અહેમદભાઈ, પણ તારણ
પણ સાહેબ
અને
આપો.
આમાં તો
અહેમદભાઈ અહેમદભાઈ
સમાજોમાંથી દૂષણ દૂર થાય,
પણ પણ સાહેબ આમાં તો એમ
એક તર્ક આપો ને. અહેમદભાઈ તર્ક
સમાજોમાંથી દૂષણ દૂર
નહીં,
આપો ને.
થાય ને એ
નહીં
તમે તમે
અમારું આ તો એક
ઉભા રહો, મહાદેવભાઈ સ્વીકારતા હશે
પણ
ભગીરથ કાર્ય છે સાહેબ.
ને? મહાદેવભાઈ
સાહેબ તમે આ સ્ટ્રોંગલી આટલું કેમ બોલો છો મને ખબર પડતી
સમાજ
નહીં, હું સ્ટ્રોંગલી બંને બાજુ કહું છું.
નથી. મારી વાત તો સાંભળો ના,
હું સ્વીકારું છું
સમાજોમાંથી દૂષણ દૂર
તમે બેલેન્સિંગ
કે સારો કાયદો છે,
થાય ને
તમે બેલેન્સિંગ નથી બોલતા.
સારો સારો કાયદો છે
સાહેબ, અમે તો સમાજના વિકાસમાં માનીએ છીએ.
જ્યારે કોંગ્રેસ એવી કોંગ્રેસને ગૃહમાંથી
મહાદેવભાઈ.
સમાજોના વિકાસ થાય ને
બહાર રહેવું પડ્યું,
હા
અને સમાજોમાંથી દૂષણ દૂર થાય.
એ એ કોંગ્રેસ આના ફેવરમાં બી નથી બોલી શકતી, વિરોધમાં નથી બોલી શકતી.
મહાદેવભાઈ, હું હું કોંગ્રેસ કે bjp ની કોઈની ફેવર નથી કરતો.
ના ના એટલા ના, હું તો બોલીશ, હું બોલીશ,
સવાલ એ થાય છે, સવાલ એ થાય તો હું પૂછીશ કે અત્યારે જ કેમ?
હું બોલીશ
તમારો પૂછવાનો અધિકાર છે, પૂછો, જે પૂછવું હોય તે પૂછો, અમે એનો જવાબ આપીશું, અમે એનો જવાબ આપીશું.
હા બિલકુલ, બસ. તો આપ એવું ના કહી શકો, તમે નક્કી ના કરી શકો કે હું કોંગ્રેસની ફેવર કરું છું કે bjp ની ફેવર કરું છું.
સાહેબ. આજે અમારો માલધારી સમાજ માટે આજે બહુ મોટો તહેવાર છે સાહેબ.
ચલો ઠીક છે, આપ સ્વીકારો છો કે ગૌચરની જમીન ગુજરાતમાં ઓછી?
અમે અમારી કુળદેવી માતાને સાહેબ, અમે અમારી કુળદેવીને ગોગા મહારાજને માનવાવાળી પ્રજા છીએ અમે સાહેબ.
ઓકે ઓકે મહાદેવભાઈ મહાદેવભાઈ સવાલ એ થાય છે,
આજે મારી વાત સાંભળો, આજે સાહેબ માલધારી સમાજ ઘેર ઘેર દીવા કરશે, માતાજીની પૂજા કરશે.
બહુ સરસ વાત છે. એટલે કાયદાનો હવે સખત અમલ થવો જોઈએ,
આજે સાહેબ જે માલધારી સમાજને જે ભારતીય
થવો જોઈએ, થવો
સખત અમલ થવો
જનતા
જોઈએ, સખત
જોઈએ.
પાર્ટીની
થવો જોઈએ.
યસ, હા, હમ
સરકારે આપી છે ને સાહેબ, આજે અમારે અમારી માં અમારી માને બચાવવા માટે આ સરકારે જે કામ કર્યું છે, અને અમારી એકલાની માં નહીં સાહેબ, આવા આખા ભારતની માં છે.
હમ નહીં તો ગુજરાતમાં ગૌચરની જગ્યા ઓછી કેમ થઈ ગઈ?
અને આ સરકારે સાહેબ, અને સાહેબ આજે આજે
ગૌચરની જગ્યા ઓછી કેમ થઈ ગઈ? માધવભાઈ, આપને બી ખ્યાલ હશે, કદાચ આપ સ્વીકારતા હશો કે ગૌચરની જગ્યા ઓછી થઈ છે, કેમ?
ક્યાંય ક્યાંય થઈ નથી. આ ખોટા આક્ષેપો છે સાહેબ.
તો આપ ના પાડો છો, એનો મતલબ આપ વ્યક્તિગત રીતે ના પાડી શકો છો.
હા, બિલકુલ બિલકુલ, ક્યાંય ક્યાંય ઓછી થઈ નથી
અહેમદભાઈ, આપ બી ના પાડશો કદાચ?
નહીં, તમે સાહેબ છેલ્લા વર્ષોના આંકડાઓ જુઓ તો તમને ખબર પડશે કે આપણા ગીર કાંકરેજની જે ગાયો છે ને એમાં કેટલો વધારો થયો છે અને વૈશ્વિક સાયન્ટિસ્ટોએ સાબિત કર્યું છે.
હા હા જી, ચલો ઠીક છે. અહેમદભાઈ, ગુજરાતમાં કતલખાનાની વાત કરીએ,
વૈશ્વિક સાયન્ટિસ્ટોએ જ્યારે આપણી ગાયને જ્યારે એક માન્યતા આપી હોય તો આપણી પર એક ફરજ બની છે.
નહીં કતલખાનામાં ગાયો જાય છે? અહેમદભાઈ, ગુજરાતમાં કતલખાનામાં ગાયો જાય છે?
કદાચ ચોરી છુપી જતી હોય, કદાચ ચોરી છુપી જતી હોય ને એના માટે ગુજરાત સરકારે પહેલ કરી હોય તો સારું છે ને ભાઈ, આપણે તો ખુશ થવું જોઈએ.
હમ હા, નહીં નહીં, એ આ કાયદો બનાવ્યો છે. મારી વાત સાંભળો અહેમદભાઈ, સવાલ સવાલ એ છે કે કતલખાનામાં ગાયો જાય છે
આવા દૂષણો દૂર થાય. કતલખાનામાં ગાયો અગર કોઈ એવી ડાયરેક્ટ તો કોઈ ઇનપુટ અમારી પાસે કદાચ નથી ને કદાચ પણ આવશે કદાચ, એટલા માટે કાયદાઓ કરીએ છીએ.
પણ જતી હોય એવી શક્યતા છે?
આ રાષ્ટ્ર વિરોધી તત્વો છે ને, આ રાષ્ટ્ર વિરોધી તત્વોને ઝેર કરવા માટે
અરે કાયદાની વાત કરીએ આપણે, કાયદાની વાત કરીએ અહેમદભાઈ, પ્લીઝ. અહેમદભાઈ, હું તમને સવાલ પૂછું છું કે કતલખાનામાં ગાયો જાય છે? મહાદેવભાઈ, આપને લાગે છે કતલખાનામાં ગાયો જાય છે?
સાહેબ. કતલખાનામાં કદાચ કોઈ ચોરી છુપીથી લઈ જતું હોય, હું શું એ જ કહું છું, ચોરી છુપીથી લઈ જતું રોકવા માટે છે આ.
એટલે જાય છે ખરી? હા, હમ હમ
અમે તો હજુ કંઈ કંઈ મારી મેં વ્યક્તિગત મેં ક્યાંય જોયું નથી, એટલે હું તમને કેવી રીતે કહું.
ઓકે, હમ
પણ આવી રાત્રે ગાયો ચોરી જવાના બનાવો તો બનતા હતા, એ તો મને ખબર છે.
બરાબર છે, જી બિલકુલ,
માનો કે દાખલા તરીકે અમારા પૂર્વ વિસ્તારમાં આ લોકો શું કરતા કે રાત્રે બિચારા ઘરના વાડામાં ગાયોને વાછરડા પૂર્યા હોય તો આ લોકો ટેમ્પો કે નાની પેલી લઈને આવે, હા, રાતના સમયે સાહેબ એ લોકો ઉપાડીને ડબ્બા પેલા એના ગાડીમાં નાખી અને ભરીને લઈ જતા હતા.
હમ બરાબર છે. રાતના સમય લઈ જતા હતા, બિલકુલ, હમ હમ
એટલે એના માટે ઘણીવાર ફરિયાદો પણ થઈ. પછી શું એ લોકો ભાગી જાય ને એટલે હાથમાં નહોતા આવતા સાહેબ.
હા બરાબર છે.
પછી આ લોકોને બીજી સાહેબ બીજી બીજું બીજું સાહેબ આ લોકોને શું હતું કે ના ભાઈ હવે તો ક્યાંથી ભાગશે, હવે તો સાહેબ એ લોકો હવે તો સાહેબ હિંમત જ નહીં કરે સાહેબ, હવે હિંમત જ નહીં કરે.
તો હવે ફરી ભાગી જશે શું કરશો મહાદેવભાઈ? ફરીથી ભાગી જશે શું કરશો? નહીં, આ કાયદાનો આ મહાદેવભાઈ કાયદા નહીં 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 એ વસ્તુ ખોટી છે. જે જે દેશમાં ભારતમાં મર્ડર કર્યા પછી બી વ્યક્તિ છૂટી જતો હોય ત્યાં હિંમત ન કરે એવું ના બોલો આપ.
હું તમને સાહેબ કહું છું ના, મર્ડર કર્યા કાયદાના પેલા પુરાવા
મહાદેવભાઈ, સવાલ એ છે, આ કાયદાનો અમલ તમે કરાવશો? આ અમલ કોણ કરાવશે?
કાયદાના અમલ માટે કાયદાના અમલ માટે ગુજરાતની પોલીસ સક્ષમ છે.
પુરાવાના પુરાવાના અભાવે ક્યાંક છૂટી જાય અલગ વાત છે
હમ
કાયદાના અમલ માટે પોલીસ સક્ષમ છે, એનું એક જીવતું જાગતું ઉદાહરણ છે.
હમ
તમે છેલ્લા પંદર વીસ વર્ષથી સાહેબ કર્ફ્યુ શબ્દ ગાયબ થયો છે કે નહીં?
બિલકુલ. ચલો અહેમદભાઈ, આ કાયદાના અમલ માટે અહેમદભાઈ
કર્ફ્યુ શબ્દ ગાયબ થયો છે કે નહીં અમદાવાદમાંથી?
નહીં, જે જે કહેવાતા કસાઈ,
શું આ પોલીસ સક્ષમ ના હોત તો કર્ફ્યુ શબ્દ ગાયબ થાત?
હા, પોલીસની સક્ષમતાઓના પણ દાખલા લોકોને ખ્યાલ છે, રાજ્ય સરકારનો પણ ખ્યાલ છે.
હે નહીં, પોલીસ સક્ષમ ના હોત તો તમારા અમદાવાદના જે વિસ્તારો હતા એ કોના નામે ઓળખાતા હતા?
હમ સવાલ અહીંયા એ છે, કાયદાનો અમલ થતો હોત તો અહીંયા ગુજરાતમાં બી
અત્યારે કોના નામે ઓળખાય છે સાહેબ? ભલું માનો ગુજરાતનું જે પ્રગતિશીલ જે જે પ્રગતિના પંથે જે ગુજરાત જઈ રહ્યું છે ને એનો વિકાસ આખા ઓલ હિન્દુસ્તાને અપનાવ્યો છે
અરે વિકાસ એક જ બાજુ જુઓ છો આપ, પણ વિકાસની બીજી બાજુ જોવી પડે ને અહેમદભાઈ. આજે સામાન્ય માણસ ભૂખમરાથી મરી રહ્યો છે, અહીંયા બી અત્યારે દેવું વ્યક્તિગત રીતે વધી રહ્યું છે, અહીંયા પણ બળાત્કારની ઘટના બને છે જે શરમના શરમજનક ઘટના હોય છે, ત્યારે તમને ચિંતા નહીં થતી?
સાહેબ. પાછલા વીસ વર્ષના ઇતિહાસોને યાદ કરો, વીસ વર્ષ પહેલાના વીસ વર્ષ પહેલાના ઇતિહાસોને યાદ કરો.
ત્યારે ચિંતા નહીં થતી એમ કહું છું, ત્યારે ચિંતા થવી જોઈએ, પણ ત્યારે ચિંતા થવી જોઈએ.
હિન્દુસ્તાન ક્યાં હતું, ગુજરાત ક્યાં હતું?
વિકાસ થઈ રહ્યો છે, વિકાસ થઈ રહ્યો છે અહેમદભાઈ, વિકાસ થઈ રહ્યો છે,
સાહેબ.
વીસ વર્ષ પહેલાના
પ્રજાએ સ્વીકાર્યો છે સાહેબ,
પ્રજા બી સ્વીકાર્યો હશે,
ગુજરાતને યાદ કરો તમે
પ્રજાએ સ્વીકાર્યો છે.
બરાબર છે, પણ સામે આ પ્રકારની ઘટનાઓને પણ ધ્યાનમાં રાખવી પડે કે નહીં?
હવે આપણા
સાહેબ. નાની મોટી ઘટનાઓને બાદ કરતા ગુજરાતમાં એકંદરે શાંતિ છે, પ્રગતિ છે અને વિકાસ છે.
અચ્છા, એટલે જે શરમજનક ઘટના થઈ, નાની મોટી ઘટના છે અહેમદભાઈના મંતવ્યથી નાની મોટી ઘટના નાની એ કહેવાય, શરમજનક ઘટના નાની
તમે વાતને ટ્વિસ્ટ કરો છો સાહેબ.
તમે છેલ્લા પંદર વીસ વર્ષના ગુજરાતનો જે વિકાસ મોડલ છે ને એ આખા આખા હિન્દુસ્તાને સ્વીકાર્યો છે.
મોટી કહેવાય. જી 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 વિકાસ મોડલ સ્વીકાર્યો છે, પણ એમાં જે ખામી કચાશ રહી જાય છે એ બી રાજ્ય સરકારે જ વિચારવું પડે અહેમદભાઈ, એ બી આ ખામી કચાશ પણ જોવી પડે ને.
પેલા ક્યાં ખામીઓ નથી? આજથી વીસ વર્ષ પહેલાના ગુજરાતને જુઓ ને તમે, આજ આજના વીસ વર્ષ પહેલાના ગુજરાતને જુઓ તમે.
સામાન્ય માણસને તો એ બી જોવા મળે ને, જે વ્યક્તિને તકલીફ છે એ તો કદાચ વિકાસ નહીં જોતો હોય ને, વિકાસ છેવાડાના માનવી સુધી પહોંચવો જોઈએ.
આ ગુજરાતની પ્રગતિશીલ સરકાર અને માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીનો સંકલ્પ છે.
ચલો ઠીક છે, સમયની અવધિ છે. અહેમદભાઈ, આ કાયદાનો અમલ કરાવશો આપ?
આ કાયદાનો અમલ એ એકલા સરકારની જવાબદારી નથી, પણ ગુજરાતના જેટલા પણ સમાજો છે એ સમાજના બધા સમાજોની એક નૈતિક જવાબદારી સ્વીકારવી જોઈએ અને આવા જે રાષ્ટ્ર વિરોધી તત્વો છે એમને ઝેર કરીને એક સુસંસ્કૃત સમાજની રચના કરવી જોઈએ.
હમ જી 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 બિલકુલ. હા હમ તો એવા આપના સમાજમાં બી કહેવાય છે, આક્ષેપો ઘણીવાર થયા છે, એવા લોકોને આપ ઉઘાડા પાડશો નહીં?
સુધારા સુધાર હવે ધીરે ધીરે સુધારો આવી રહ્યો છે બધા સમાજમાં સાહેબ.
ઉઘાડા પાડશો આપ? સરકારને મદદ કરશો ને? સરકારને મદદ કરશો ને આપ?
હવે બધા સમાજમાં ધીરે ધીરે સુધારો આવી રહ્યો છે.
હા, તો કહી દો ને કે આપ બી આપ બી સરકારને સમર્થન કરીને ઉઘાડા પાડશો ને?
એનો તાજેતરનો ઇતિહાસમાં તમે જુઓ, યુપીનો ઇલેક્શન, બધા ફટવા બજારો બંધ થઈ ગયા, બધા ફટવા બજારો બંધ, ટોટલ ફટવા બજારો બંધ.
તો આપ ઉઘાડા પાડશો ને? આપ ઉઘાડા પાડશો અહેમદભાઈ?
આ પહેલો એવો ઇતિહાસ છે, આઝાદીના ઇતિહાસની અંદર પહેલો એવો ઇલેક્શન છે.
હવે હવે જે ગૌ હત્યાની ચિંતા કરી રહ્યા છો આપ અહેમદભાઈ, હવે જે ગૌ હત્યા માટે જે કદાચ સંડોવાયેલા હોય એવા કદાચ કોઈ બી સમાજના લોકો હોય, પણ આપ આ કાયદાનો અમલ થાય એના માટે એ લોકોને ઉઘાડા પાડવાનો પ્રયત્ન કરશો?
હું તો દરેક સમાજને અપીલ કરું છું કે કોઈ પણ પ્રાણી હોય કે કોઈ પણ વસ્તુ હોય એને એક સમાજ સાથે ના જોડવી જોઈએ, એને સર્વશ્રીકૃત દરેક સાથે જોડવી
પણ આપ આપ ચલો ઠીક છે
બિલકુલ સાચી વાત.
જોઈએ અને આપણો વિકાસ શામાં છે, આપણી પ્રગતિ શામાં છે તે વિચારવું જોઈએ.
મહાદેવભાઈ, મહાદેવભાઈ ચલો ઠીક છે મહાદેવભાઈ, છેલ્લો છેલ્લો સવાલ મહાદેવભાઈ, છેલ્લો સવાલ.
કોઈ પણ સમાજમાં બે પાંચ ન્યુસન્સ હોય, એ ન્યુસન્સના કારણે આખા સમાજને બદનામ કરવો
હા હોય એને દૂર કરવાનો સમાજ એ સમાજની
એમને ખુલ્લા પડવા
એ
જવાબદારી છે,
જોઈએ,
બી એ બી વ્યાજબી નથી.
એ સમાજની જવાબદારી છે કે લોકોને દૂર કરે,
હું એ જ કહું છું કે
એ સમાજની
બરાબર છે.
બે પાંચ ન્યુસન્સના કારણે તમે આખા
જવાબદારી છે ને આવા તત્વોને ખુલ્લા પડવા જોઈએ અને એને
ચલો ઠીક છે,
સમાજને બદનામ કરો એ પણ વ્યાજબી નથી.
પોલીસને હવાલે કરવા જોઈએ.
ઠીક છે મહાદેવભાઈ, છેલ્લો સવાલ આપને પણ હું કહીશ કે એટલા માટે કે જ્યારે એવા આક્ષેપ થાય છે હિન્દુ સંગઠનો દ્વારા, રખેવાળો દ્વારા કે જ્યારે ગૌ હત્યા થાય છે ત્યારે કસાઈઓ જે હોય છે એ લોકો આના માટે જવાબદાર છે અને એ કદાચ મુસ્લિમ વર્ગમાંથી સાથે સંકળાયેલા છે, તો એવો આક્ષેપ એ પણ થાય છે કે એમાં રખેવાળોની પણ મિલીભગત હોય છે.
જી જી
તો હું આપને બી કહું છું, આપ કહો છો ઘરે જઈને દીવો કરશો, બહુ સારી બાબત છે, પણ દીવા કરે કરશો એની સાથે સાથે એક જવાબદારી કેટલી નિભાવશે જે રખેવાળો પણ સાંઠગાંઠ કરતા નજરે પડતા હોય, એમને પણ એમના માટે શું કહેશો?
સાહેબ, આમાં જેની પણ સાંઠગાંઠ હશે, જે બી રખેવાળ હશે, કોઈને છોડવામાં આમાં નહીં આવે.
હમ ઓકે
આમાં કોઈ પણ સમાજનો હશે જે આ ધંધા સાથે સંકળાયેલો હશે એને એની સજા ભોગવવી પડશે.
જી જી ઓકે. અને આમાં કોઈ પણ પ્રકારની સાંઠગાંઠ નહીં ચાલી શકે
કોઈ સાંઠગાંઠ કોઈની આમાં ચાલશે નહીં. અને બીજું સાહેબ, આમાં એક નિયમ બીજો બનાવ્યો છે, રાતના સાતથી સવારના પાંચ સુધી કોઈ પણ હેરફેર થશે નહીં.
કાયદામાં કોઈ? હા જી જી હા બિલકુલ જી
દિવસના સમયે જ એ પણ ઓથેન્ટિક ઓથોરિટી પાસેથી પરમિટ લીધા પછી હેરફેર થશે અને ઓથોરિટીની જવાબદારી બનશે.
હમ ઓકે ઠીક છે, ઠીક છે, બિલકુલ.
એટલે આ વખતે સાહેબ જે કામ કર્યું છે ને, તમે ખાલી ગાયને પશુ કે પ્રાણી તરીકે ના જોશો.
બહુ નહીં, બહુ સારું કામ કર્યું છે, પણ સવાલ એ થાય છે બંને બાજુ જોવાની જરૂર છે.
ના ના, એને તમે ખાલી પ્રાણી તરીકે સાહેબ, આજે આજે આપણી સંસ્કૃતિનું વસ્ત્રાહરણ થતું હોય આ પ્રમાણે જાહેરમાં અમુક તત્વો લોકોને દબાઈને કે ગમે તે રીતે સાહેબ આવું કામ કરતા હોય તો આમાં તો સાહેબ જો, અને આ માલધારી સમાજ એકલો નહીં, આજે સાહેબ તમે જુઓ લગભગ પંદરસોથી બે હજાર લોકો આજે રેલી કાઢીને ભારતીય જનતા પાર્ટીનો આભાર માન્યો.
હા હમ મહાદેવ, બહુ સારી વાત છે, ગાયને માતા. ઠીક છે, ઠીક છે, તો હમ હા બિલકુલ બરાબર છે.
આજે ત્યાં ખાનપુર ભાજપ કાર્યાલયથી કોણ વિરોધ કરતું હતું?
હા, જે વિરોધ કરતા હતા અત્યારે આભાર માની રહ્યા છે, મને ખ્યાલ છે, કારણ કે રખેવાળો બી ઘણા લોકોએ વિરોધ કર્યો છે કે સરકાર કંઈક કરે.
ગૌ હત્યાના કાયદા માટે?
એટલે ગૌ હત્યા માટે કાયદા માટે કાયદો હા તે
એટલે એ લોકો માટે સારી બાબત છે કે કાયદો આવી ગયો.
બધા માટે સારું છે ને,
કર્યો ને સાહેબ, આ બધા માટે સારું છે.
હમ
અને સાહેબ
બધા
ઠીક છે, ઠીક છે,
આમાં ખાલી માલધારી સમાજ નહીં,
સમાજો માટે સારું, બધા સમાજ
હા બિલકુલ,
આજે અહેમદભાઈ અહેમદભાઈ મારી જોડે બેઠા છે,
માટે. અને આપણી સંસ્કૃતિનું
હા
એ પોતે
જતન થશે ને
નહીં નહીં
મુસ્લિમ છે,
ભાઈ,
ચોક્કસ હું આપ બંનેને માનું છું.
નહીં નહીં એ પોતે મુસ્લિમ છે, છતાં બી
આપ
આપણી સંસ્કૃતિનું જતન થશે.
આ આવકારે છે. અને સાહેબ એ સિવાય તમામ સમાજે
દિલથી આવકારું છું
ઠીક છે, ઠીક છે, ચલો
એક સમાજ તમે મને કહો
આ કાયદાને, હું દિલથી આવકારું છું.
ઓકે, ચલો ઠીક છે,
ના સાહેબ, તમે એક સમાજ એવું મને કહો કે જેણે એમ કીધું કે કાયદો બરાબર નથી કર્યો.
ઓકે ઓકે મહાદેવભાઈ સમય નહીં નહીં એ વિરોધ પક્ષ કદાચ એનો વિરોધ દર્શાવશે, પણ અત્યારે ચર્ચા એની નથી, એની ચર્ચા નથી, મારી પાસે સમયની અવધિ છે.
એક વ્યક્તિ મને એવું કહો કે જે એમ કે આ બરાબર નથી કર્યું સાહેબ. સાહેબ વિરોધ પક્ષ વિરોધ સાહેબ વિરોધ પક્ષની સાહેબ મને એક વાર બોલવા દો સાહેબ.
મહાદેવભાઈ સમયની અવધિ નડી રહી છે. દર્શક મિત્રો, નહીં નહીં એક સમયની અવધિ ખરેખર નડી રહી છે.
આપણી કર્મની કઠણાઈ જુઓ સાહેબ, આપણી કર્મની કઠણાઈ કે જે પાર્ટીએ સાહીઠ વર્ષ સિત્તેર વર્ષ રાજ કર્યું આ દેશમાં, આટલા રાજ્યોમાં સાહેબ, કમસે કમ કમસે કમ એને આના ફેવરમાં સાહેબ ફેવરમાં ના
હમ ઓકે મહાદેવભાઈ, આ પ્રચાર કરવા આવશો ત્યારે આપણે ચર્ચા કરીશું. મહાદેવભાઈ એ પ્રચારની વાત છે. અહેમદભાઈ સમયની અવધિ નડી રહી, મારે સમય કાર્યક્રમને
દરેક સમાજ
બોલી શકે
સમાપ્ત કરવો પડશે.
આની આ
તો કમસે કમ
દર્શક મિત્રો,
કાયદાનું
વિરોધમાં એ બોલવું જોઈએ.
આપણે આ ચર્ચાને અહીંયા સમાપ્ત કરીએ છીએ, પણ એક નિષ્કર્ષ એટલા માટે કાઢી રહ્યા છે, આ ચર્ચાને તટસ્થ કરવાની વાત છે, આમાં કોઈ પણ પક્ષની ફેવર કે કોઈ પણ સરકારની ફેવરની વાત નથી. પણ હા, સરકાર કોઈ બી કાયદો બનાવે છે તો એ લોકોના હિતમાં હોવો જોઈએ અને એ કાયદાનો અમલ થવાની જવાબદારી પણ સરકારની હોય છે, સાથે સમાજની પણ હોય છે, સમાજની પણ હોય છે.
સરકાર સાથે પ્રજાની પણ હોય.
પણ સવાલ એ થાય છે કે આને તર્ક તાર્કિક રીતે પણ જોવાનો પ્રયત્ન કરવામાં આવવો જોઈએ, કારણ કે ગુજરાતનો વિકાસની જ વાત કરવામાં આવે છે.
બિલકુલ.
ગુજરાતમાં જ્યારે આ બિલની વાત કરવામાં આવે છે ત્યારે લાંબા સમયથી એક જ પાર્ટી શાસન કરી રહી છે, ત્યારે સમય સૂચકતાને લઈને પણ ઘણા બધા સવાલ થાય છે. એ કોઈ પણ સામાન્ય વ્યક્તિને એ પણ સવાલ થાય. પણ આખરે જેમ ચોક્કસપણે માનવામાં આવે છે કે આ વિધેયક એટલે કે આ બિલ સારું છે, પ્રજાએ પણ સાથ સહકાર આપવાની જરૂર છે કે જો સરકાર આ કાયદો લાવી છે તો ચોક્કસપણે દરેક સમાજના લોકો આગળ વધે અને આ કાયદાનો અન્ય કાયદામાં કદાચ છટકબારી મળી જાય છે લોકોને, પણ આ કાયદાનો અમલ થાય એના માટે પૂરેપૂરો સહયોગ આપે એવી આશા રાખીએ છીએ. આ ચર્ચાને અહીંયા સમાપ્ત કરીએ છીએ. આ ચર્ચામાં બંને ભાગ લીધો તે બદલ આપનો આભાર. ફરી મળીશું દર્શક મિત્રો lokmanch માં એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.